હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જો કે આપણે આવી ગયા છીએ અત્યારે અત્યારમાં વાડીએ વાડીએ આવી ગયા હતા. આપણે અત્યારમાં વાડીએ આવ્યા હતા કે એટલે જો અહીં બાઇક ને એવું બધું પડ્યું હતું, મોટરસાયકલ ચાર પાંચ મોટરસાયકલ પડ્યા છે. આપણે આવ્યા હતા એટલે બધા મોટરસાયકલ કેમ એમ જોયું તો આ તો મશીન સારું કરવા વાળા આવ્યા. તો આપણે અહીંયા આવ્યા હતા, મને કે ચા બનાવીને, તો આપણે જો આ ચા બનાવવા બેસી ગયા છીએ. ચામાં જો ચા ને એવું નાખી દીધું છે અને તમે જો ચાની ભૂકીને એવું આમાં ઉકળે છે. ચા નાખી દીધો. હવે આપણે દૂધ નાખવાનું છે, દૂધ. તો આપણે હવે દૂધ નાખી દેવી એટલે ચા બનતી થઈ જાય. આ દૂધ નાખ્યું, ચાર પાંચ જણા છે એટલે આપણે ચા બનાવી નાખવી, રેડી થઈ જાય. જો દૂધ નાખી દીધું, કમ્પ્લીટ.
કામ હોય.
ચા બનીને કમ્પ્લીટ થઈ ગયો. આપણે ચા લઈને હાલ્યા જઈએ છીએ.
જો આ કપડી.
ચા બની ગયો તો આપણે મશીન એ સારું થઈ ગયું છે, મશીન ચાલુ થઈ ગયું. હાલો ત્યાં જઈને તમને બતાવું.
એક એક નહીં
કે તો ખરા નાના મોન.
કોઈ બનાવે?
હે,
હા, બની ગયો.
આજે ઓલો કેમ નહીં થાય?
નકર અમારે બેન ખાઈ રહી એક એક.
તાર ભાઈ બેન છોડ્યો.
ના ના, એ ખાય જાય એ.
હું કઈ એક આખો માવો ખાતો નહીં.
હે,
ઉગા બંધ દઈ દીધો બીજો.
હા,
તાર સના બાપા જા સાંદર પર.
ઉગા માવો ખાય નહીં તમારે.
મને પા નાના માવા એટલે એને એક જ જોવે.
હે,
અમારે પાંચ માવા ખાઈ, કારણ કે પછી માવો પકડે.
પંચર વાળો ઓલાને તો મારા દીકરા એરડા લૂમું તે પાંદડા કેવા અસલ
એને તો મધી આટલી એટલી લાંબી.
તો
પાંદડા મોટા.
કુણા.
એને અડધામાં પાણી ભર્યું હે.
કોને?
કેવામાં તો
ના ના, કાંઈ નથી પાણી ક્યાંય.
એટલે
અરે માજા એરડા વગર પાયા ના.
આ લઈ લે, ખાઈ જા.
આખો માવો ખાવ આખો હવે દોઢ
લે, આ મારે હું એટલે
હવે ગોગામાં તાણ ન પડે, સાયો હેઠે થઈ ગયો ફૂલ.
થાય. હવે ઓલું પાણી નહીં આવે ને, કાઢી નાખ્યું ને બધું.
હા,
હવે ન આવે. હવે વરસાદ આવે ને ડબલામાં આવે ત્યારે થાય.
હવે મારા દીકરા એરડા થાય એટલે વાડેમાં ન હોય હારા.
ઓલી વાંસળી છૂટી.
ઈ આ ઓલા રમેશ ના ઓલામાં તો સોડાની
કાગળ નકર નળી ન કાઢો.
બાંધી હે, છૂટી નથી,
એરડા તમારો દીકરો ગોટો હોય જ્યાં
કાંઈ નહીં કરવાનું.
ઓલી
છત્રી ઘોડ્યા. હે
કાગળનો કટકો આમ
એ સારે છે.
ઓઢિયા, હે ઓઢિયા, પાંદડા હો
ચૂંદડી બાંધી દેવાની ઉપર પ્લાસ્ટિક આવડો આવડા દેવાનો.
ફુલાવર ક્યારે આવે છે?
રિંગ ભરાવી.
જો ના બનાવ્યો.
તોય થાય.
પણ એમને માજા તાળું મારીને વિયા જાય કામે. આ તો એરડા એક્સ્ટ્રા પાવર છે.
હા હા, ઘુઘા. હા હા, એવું જ મહેમાન આવ્યો.
કેવડા?
મશીન રિપેર કરીને પછી આપણે ઘરે આવતા હતા તો વસાળે નીલો જેસીબી આંકતો હતો. આપણે ઘડીક ન્યા ઊભા રહી ગયા. તો જો આ જેસીબી આંકે તમે જોઈ શકો છો, જો પાણા ને એવું ઢળે છે, પલોટ છે, જૂના પાણા ઢળે છે ને એવું કરે છે. કન્ટિન્યુ અને તમે અમારા વિડીયોમાં બન્યા રહો. આગળ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
જો હાંકીને આયા ને પછી પેમેન્ટ લેવા ઉભા રહ્યા. જો એ પેમેન્ટ લેવા ઉભા રહ્યા છે કે હાન ના આપ્યું એમ કે છે.
હા, એ
હા, હાલો તો આપણે આવી ગયા ફરી વાડીએ. હા જો નિહાળિયા છૂટી ગયા, વીઆયા ખોડો ને જાય ની જો નાસ્તો કરે છે.
આ વેફર દેખાડું તમને રો.
એમાં હું વેફર ખા
હા, આ મમરા.
બે મીંડે ખાવા.
આ તો વાફર, તીખી વાફર.
ભૂખ લાગી હે?
આ તો ખા, આ કેવું લાગે છે સાહેબ?
ભૂખ લાગી હે તમને?
તો ખા.
નહીં, ભૂખ લાગી હે?
હા, કઈ ખાધું નહીં તું?
ખાધું જ નથી તે કોણ
મેં નથી ખાધું.
આટલા ભૂખ્યા થયા છે.
હા, પાણી પી હવે પૂરું થઈ ગયું કા?
પૂરું થઈ ગયું?
હમ.
હે પાણી પી લ્યો.
પાણી પીને જવું હોય શીવડાવો.
શીપડા ગોતવા જવું છે. હાલો જાવી શીપડા ગોતવા.
હવે
પાણી ને એવું પી લ્યો, જાઓ
પાણી પીવો, પાણી પીવો. જો પાણી પીવા લાઈનમાં ઉભું રહેવાનું.
જાઓ પી લ્યો. હા,
જો આ આ તમે આવું આવો તમે આવું તમારે જાપાનમાં ને હોય. જો આ છે
આ તો રગ છે અમારો રગ.
આ કેવું આ છે તે ભરાઈ ગયું.
અરે વેરે ગયું આખો ઓલા શું ભર્યો?
જો આ તમારે પીવું હોય તો અહીં આવો.
આ કુવાનું પાણી છે પાછું
મીઠું.
હા, તમારે પાણી આવું એવું હશે નહીં. આવો આમાં જેવું શીવડા ગોતવા આવી ગયા છે. હાલો, શીવડાને ગોતી છે ઘરે એટલે તમને દેખાશે. જો જો અહીંયા છે, આ બે ઘડી ગયા છે ખોડાની.
બે જડી, બે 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 બે
હાલો, આમ આગળ લેવા દેખાડું તમને. અહીંયા તો આમાં શીવડા ગોતવાના કેટલાય.
કેટલા જડ્યા શીપડા?
ત્રણ.
ક્યાં દેખાડ?
આ નાનું સારું લાગે.
હમ.
હાલો તમે હાલો આગળ. જો યુટ્યુબર,
મને આ જડ્યું.
તમારે ખાવા હોય તો અહીં આવજો. હાલો જય, તું તો દેખાડ. મને રેડવી.